સુરત જિલ્લા કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ હવે ભરૂચ જિલ્લા કોર્ટને પણ આવી જ ધમકી મળતા સમગ્ર તંત્રમાં હડકંપ મચી જવા પામ્યો છે. ભરૂચ જિલ્લા કોર્ટના અધિકૃત ઈમેલ આઈડી પર અજાણ્યા ઈસમ દ્વારા ધમકીભર્યો ઈમેલ મોકલવામાં આવ્યો હોવાની માહિતી મળતા જ પોલીસ તંત્ર તાત્કાલિક એલર્ટ મોડમાં આવી ગયું. ધમકીની ગંભીરતાને લઈ ભરૂચ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ, બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તરત જ કોર્ટ પરિસરમાં બોલાયા. સુરક્ષાના કારણોસર કોર્ટ સંકુલને સંપૂર્ણપણે ખાલી કરાવવામાં આવ્યું, જેમાં ન્યાયાધીશો, વકીલો, પક્ષકારો અને કોર્ટ સ્ટાફને બહાર કાઢી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા કોર્ટના તમામ court room, chamber, record room, parking વિસ્તાર, આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ હાથ ધરાઈ. લાંબી તપાસ બાદ કોઈ શંકાસ્પદ વસ્તુ કે વિસ્ફોટક સામગ્રી મળી આવી ન હતી. છતાં પણ કોઈપણ પ્રકારની બેદરકારી ન રહે તે માટે સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈ ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સતત નજર રાખી રહ્યા છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં હોવાનું અને કોઈપણ જાનમાલનું નુકસાન ન થયું હોવાનું પોલીસ દ્વારા જણાવાયું છે.
આજ રોજ સવારે 11 વાગે એડીએમ બ્રાન્ચમાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા એવો મેલ કરવામાં આવ્યો છે કે સમગ્ર ભરૂચ બિલ્ડિંગને બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તેવી સૂચના અમોને તથા અમારી ટીમને મળતા અમે બધાએ ભેગા મળીને સમગ્ર કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધું છે અને દરેક પક્ષકાર અને વકીલ મિત્રોને સૂચના આપેલી છે કે જ્યાં સુધી પ્રશાસનની કોઈ આગવી સૂચના ન આવે ત્યાં સુધી કોઈ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં એસપી સાહેબ તેમની સમગ્ર ટીમ લઈને હાજર છે અને બોમ્બની શોધખોળ ચાલુ છે.